જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં ઓલરેડી આપણે છ ચેપ્ટર જે કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો તમે એ ચેપ્ટર છે, છ ચેપ્ટરના જે લેક્ચર છે એ ના જોયા હોય તો આપણી YouTube channel Learn Today Lead Tomorrow માં બધા અપલોડ થઈ ચૂક્યા છે, એની પ્લેલિસ્ટમાં અપલોડ થઈ ગયા છે, ત્યાંથી જોઈ શકો છો. તો આપણે આજ ભારતના બંધારણમાં તે ચેપ્ટર સેવન, બરોબર, ચેપ્ટર નંબર સાત, એની કંઈક વાત કરવાના છીએ. અને આપણે ચેપ્ટર સેવન છે એનો પહેલો લેક્ચર છે આજે. તો ચેપ્ટર સેવન છે એ કયું છે આપણું? તો છે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો, બરોબર, નેશનલ સિમ્બોલ્સ ઓફ ઇન્ડિયન, બરોબર. તો ઇન્ડિયાના જે રાષ્ટ્રીય પ્રતીક છે, આપણા ભારતના રાષ્ટ્રીય પ્રતીકો છે, એનું કંઈક આપણું સાતમા નંબરનું ચેપ્ટર છે. તો એમાં સૌથી પહેલું જે સિમ્બોલ છે એ કયો છે? રાષ્ટ્રધ્વજ, બરોબર, નેશનલ ફ્લેગ જેને કહેવાય ઇંગ્લિશમાં, રાષ્ટ્રધ્વજ, બરોબર. રાષ્ટ્રધ્વજ છે એને બીજા કયા નામે ઓળખાય? ત્રિરંગા નામે ઓળખાય, બરોબર. તિરંગો આપણે જેને કહીએ છીએ એ તિરંગાના નામે ઓળખાય છે. પછી આપણે આગળ વાત કરીએ કે આ તિરંગો એ રાષ્ટ્રધ્વજ છે એ સ્વીકારવામાં ક્યારે આવ્યો? તો એ સ્વીકારાયો બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં એને સ્વીકારવામાં આવ્યો આપણા રાષ્ટ્રધ્વજ તરીકે. હવે એમાં ટોટલ ત્રણ કલર છે, બરોબર, કેસરી, સફેદ અને લીલો. હવે એ ત્રણે ત્રણ જે કલર આપેલા છે, રંગ આપેલા છે, એનો કંઈક મતલબ નીકળે છે, બરોબર, એનો કંઈક મિનિંગ નીકળે છે. તો કેસરી છે, કેસરી રંગ સૌથી પહેલા કયો આવશે? કેસરી. પછી મિડલમાં કયો આવશે? સફેદ. અને છેલ્લે કયો આવશે? લાસ્ટમાં નીચે લીલો. તો કેસરી છે એ શક્તિ અને શૌર્યનું પ્રતીક છે. કેસરી રંગ શેનું પ્રતીક છે? શક્તિ અને શૌર્યનું. પછી સફેદ રંગ, સફેદ રંગ છે મિડલમાં, એ શેનું પ્રતીક છે? એ શાંતિનું પ્રતીક છે. પછી છે લીલો રંગ, બરોબર, કેસરી, સફેદ અને લીલો, લાસ્ટમાં લીલો. તો લીલો રંગ છે એ સમૃદ્ધિનું પ્રતીક છે. હવે આ રાષ્ટ્રીય ધ્વજ છે એનું કંઈક ડાયમેન્શન છે, બરોબર, એની લંબાઈ અને પહોળાઈનો કંઈક રેશિયો નક્કી કરેલો છે. એ રેશિયો કેટલો છે? થ્રી જેમ ટુ, બરોબર. એ પછી ફૂટમાં હોય તોય ભલે, મીટરમાં હોય તોય ભલે, રેશિયો થ્રી જેમ ટુ રહેવો જોઈએ. તો આ મોસ્ટ આઈએમપી વસ્તુ છે. અને આ ત્રણે ત્રણ જે કલર છે એના મિનિંગ પણ મોસ્ટ આઈએમપી છે કે કયા કલરનો કયો મિનિંગ નીકળે છે અને એના ડાયમેન્શન, આ બે વસ્તુ ડાયમેન્શનનો જે રેશિયો છે એ મહત્વની વસ્તુ છે. પછી આપણે આગળ વાત કરીએ કે આ ત્રિરંગો છે એ લેવામાં ક્યાંથી આવ્યો, બરોબર? ત્રિરંગો છે એમાં ત્રણ કલર છે, મિડલમાં અશોક ચક્ર છે. હવે અશોક ચક્ર છે એ ક્યાંથી લેવામાં આવ્યું, એ પહેલા કઈ વસ્તુ હતી, બરોબર? તો સારનાથમાં આવેલા અશોક સ્તંભમાંથી અશોક ચક્ર લીધેલું છે. મિડલમાં એક ચક્ર જોવા મળે એને અશોક ચક્ર કહેવાય. એ અશોક ચક્ર છે એ ક્યાંથી લીધું? સારનાથનો જે અશોક સ્તંભ છે એમાં ચક્ર આપેલું છે, નાથી અશોક ચક્ર લીધેલું છે. એને ધર્મ ચક્ર પણ કહેવામાં આવે છે, મોસ્ટ આઈએમપી છે, બરોબર? અશોક ચક્રને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ધર્મચક્ર. અને એમાં આરાઓ આપેલા છે, જે ઓલા સળિયા દેખાય છે, આરાઓ છે એ કેટલા છે ટોટલ? ચોવીસ આરાઓ છે. અને બે આરા વચ્ચેનો ખૂણો કેટલાનો બને? સર્કલ હોય, બરોબર, તો બે આરા વચ્ચેનો ખૂણો કેટલાનો છે? પંદર ડિગ્રીનો ખૂણો છે. આઈએમપી વસ્તુ છે, આ ઘણીવાર આવી ગયેલી વસ્તુ છે, ઘણીવાર આમાંથી ક્વેશ્ચન નીકળે કે ટોટલ કેટલા આરાઓ છે અને બે આરા વચ્ચેનો ખૂણો કેટલો છે. ટોટલ ચોવીસ આરાઓ અને બે આરાઓ વચ્ચેનો ખૂણો કેટલો છે? પંદર ડિગ્રીનો. પછી આપણે આગળ વાત કરીએ, સૌપ્રથમ ભારતીય ધ્વજ ઓગણીસો સાતમાં મેડમ ભીખાઈજી કામા દ્વારા સ્ટુટગાર્ટ જર્મનીમાં ફરકાવવામાં આવ્યો હતો. તો સૌથી પહેલા ભારતનો રાષ્ટ્રધ્વજ છે એ ક્યાં ફરકાવવામાં આવ્યો હતો? જર્મનીમાં. જર્મનીમાં કઈ જગ્યાએ? સ્ટુટગાર્ટ કરીને એક જગ્યા છે ત્યાં. અને કોણે ફરકાવ્યો હતો? મેડમ ભીખાઈજી કામા. ક્યારે ફરકાવ્યો હતો? ઓગણીસો સાતમાં. હવે બીજી એક વસ્તુ પણ છે કે ઇન્દુલાલ યાજ્ઞિક છે ને, ઇન્દુલાલ યાજ્ઞિક એ દરિયાઈ માર્ગે સોરી ચોરી ચૂપે છે ને એ રાષ્ટ્રીય ધ્વજ છે એ ભારત લાવ્યા હતા. એટલે આ ક્વેશ્ચન એ પૂછાય એવો છે કે મેડમ ભીખાઈજી કામાએ સૌથી પહેલા ભારતનો રાષ્ટ્રધ્વજ વિદેશમાં, બરોબર, વિદેશમાં ફરકાવ્યો. કઈ જગ્યાએ? જર્મનીમાં. મેડમ ભીખાઈજી કામાએ જર્મનીના સ્ટુટગાર્ટમાં, બરોબર, ફરકાવ્યો હતો. પછી ભારતમાં સૌ પ્રથમવાર ધ્વજ ક્યારે ફરકાવવાનો હતો અને કોણે ફરકાવ્યો હતો, કઈ જગ્યાએ ફરકાવ્યો હતો? તો ભારતમાં સૌ પ્રથમવાર ધ્વજ છે જવાહરલાલ નહેરુએ ફરકાવ્યો એકત્રીસ એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ને ઓગણત્રીસમાં. જવાહરલાલ નહેરુએ ફરકાવ્યો ક્યારે? એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસમાં. કઈ જગ્યાએ? લાહોરમાં રાવી નદીના કિનારે. કઈ નદીના કિનારે? લાહોરમાં રાવી નદીના કિનારે ફરકાવવામાં આવ્યો હતો. કોણે ફરકાવ્યો હતો? જવાહરલાલ નહેરુએ, બરોબર. આઈએમપી વસ્તુ છે. નેશનલ ફ્લેગમાંથી ઘણી વાર ક્વેશ્ચન આવે છે, આવે છે ને આવે જ છે. વિધાન વાક્યોમાં પૂછી લેશે, એમાં પૂછાઈ જાય, વિધાન વાક્યોમાં કહી દે, એમાંથી બે ત્રણ સ્ટેટમેન્ટ લઈ લે, એક બે છે ચેન્જ કરી નાખશે અને પૂછશે ઉપરયુક્તમાંથી કયા સાચા અને કયા ખોટા, પેલું બીજું બીજું ત્રીજું ચોથું બીજું ને બીજું ત્રીજું, એવી રીતે વિધાન વાક્યો પૂછાય શકે. પછી બીજી વસ્તુ કે રાવી નદીના કિનારે જ્યારે જવાહરલાલ નહેરુએ આ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો ત્યારે અશોક ચક્ર નહોતું. અશોક ચક્રની જગ્યાએ શું હતો? ચરખો હતો. શું હતું? ચરખો. આઈએમપી છે આ રીતે ચરખો હતો પેલા. સોરી. આઝાદી પછી રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કરવા માટે બંધારણ સભામાં ઝંડા સમિતિ બનાવી હતી. આપણે અગાઉ બધી સમિતિઓ વિશેની વાત થઈ ગઈ છે. આગળ એક ચેપ્ટરમાં સમિતિઓ જેટલી હતી એના અધ્યક્ષ કોણ હતા એની વાત કરી હતી અને બધી સમિતિઓ આપણે જોઈ હતી. તો ઝંડા સમિતિ બનાવવામાં આવી હતી. ઝંડા માટે ઝંડા સમિતિ બનાવવામાં આવી હતી. કોણ એના અધ્યક્ષ કોણ હતા? જેબી કૃપલાણી. કોણ હતા? જેબી કૃપલાણી. પછી આઝાદી પછી પિંગલી વેંકૈયા દ્વારા રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કરવામાં આવી. આ ક્વેશ્ચન કેટલી વાર રિપીટ થયો છે એ અલગ અલગ ક્વેશ્ચન પેપર લઈને જોઈ લેજો કે આઝાદી પછી ભારતનો જે રાષ્ટ્રધ્વજ છે એની ડિઝાઇન કોણે કરી હતી? પિંગલી વેંકૈયાએ કરી હતી. કોણે? પિંગલી વેંકૈયાએ. પછી માઉન્ટ એવરેસ્ટ પર સૌ પ્રથમ તિરંગો ઓગણત્રીસ મે ઓગણીસો ત્રેપનના રોજ તેનસિંગ નાર્ગે અને સર મેડમ હિલેરીએ ફરકાવ્યો. માઉન્ટ એવરેસ્ટ પર આ બે જણાએ છે એ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. પછી આગળ વાત કરીએ હવે ઝંડા જે વર્ડ છે ઝંડો, બરોબર? ઝંડાના અભ્યાસને શું કહેવાય? વેક્સિલોલોજી કહેવાય. શું કહેવાય? વેક્સિલોલોજી. એના અભ્યાસને શું કહેવાય? ઝંડા ઉપર જે કંઈ પણ અભ્યાસ થાય તો એને શું કહેવાય? વેક્સિલોલોજી. શું કહેવાય? વેક્સિલોલોજી. પછી ઓગણીસો એકોતેરમાં યુએસએ એપોલો પંદર નામના અંતરિક્ષ યાન દ્વારા ભારતના ઝંડાને ચંદ્ર ઉપર ફરકાવવામાં આવ્યો હતો, બરોબર? કયું હતું? એપોલો ફિફ્ટીન. ક્યાંનું? યુએસએનું, બરોબર? ક્યારે? ઓગણીસો એકોતેરમાં. તો આજે આપણે આ ચેપ્ટર સેવનનો લેક્ચર વન અહીંયા કમ્પ્લીટ કરીએ. આગળ આનું ચેપ્ટર સેવન જે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો છે એમાં લેક્ચર ટુ ટૂંક સમયમાં આવી જશે, તો બધા ચેક સુધી બન્યા રહેજો. અને આનું ચેપ્ટર આપણે આગળ કન્ટિન્યુ કરશું. બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.